તો ધોરાજીની સકુરા નદીમાંથી મહાકાય મગર પકડાયો. તો છેલ્લા ઘણા દિવસથી નદીમાં મગર દેખા દેતો હતો, ત્યારે મગરના ભયથી લોકો પણ નદી તરફ જતા ડરતા હતા. ત્યારે સ્થાનિકો દ્વારા ધોરાજી ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા આ મહાકાય મગરનું કરાયું છે રેસ્ક્યુ. ત્યારે રેસ્ક્યુ બાદ મગરને જુનાગઢના સક્કરબાગ ઝૂમાં ખસેડાયો. તો મહત્વના સમાચાર કહી શકાય ધોરાજીથી. ત્યારે ધોરાજીમાં સકુરા નદીમાં મહાકાય મગર જોવા મળ્યો, ત્યારે મહાકાય મગરને પકડી લેવામાં આવ્યો છે. ત્યારે છેલ્લા ઘણા દિવસથી નદીમાં મગર દેખા દેતો હતો, ત્યારે મગરના ભયથી લોકો પણ હવે નદી તરફ જતા ડરતા હતા. ત્યારે સ્થાનિકો દ્વારા ધોરાજી ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી, ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા આ મહાકાય મગરનું રેસ્ક્યુ કરાયું છે. જોકે રેસ્ક્યુ બાદ મગરને જુનાગઢના સક્કરબાગ ઝૂમાં ખસેડાયો છે. મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ધોરાજીમાં સકુરા નદીમાં મગર જોવા મળ્યો, જ્યારે મહાકાય મગરનું કરાયું છે રેસ્ક્યુ. ત્યારે છેલ્લા ઘણા દિવસથી નદીમાં મગર દેખા દેતો હતો, ત્યારે મગરના ભયથી લોકો નદી તરફ જતા પણ ડરતા હતા. ત્યારે સ્થાનિકો દ્વારા ધોરાજી ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા આ મહાકાય મગરનું રેસ્ક્યુ કરાયું છે. ત્યારે રેસ્ક્યુ કરાયા બાદ મગરને જુનાગઢના સક્કરબાગ ઝૂમાં ખસેડવામાં આવ્યો છે.